Bhavnagar શહેરમાં ગુજરાતી મૂવી વિશ્વાસથા આગામી તારીખ ૭ ફેબ્રુઆરીથી રિલીઝ થઈ રહી છે ત્યારે આ ફિલ્મના કલાકારોએ આજે ભાવનગરમાં પત્રકાર સાથે વાત કરી હતી. મુખ્ય હીરો અને ડાયરેક્ટર નિકુંજ મોદીએ જણાવ્યું હતું કે આ ફિલ્મ એક અલગ પ્રકારની લવ સ્ટોરી ધરાવતી ફિલ્મ છે, જેમાં હિરોઈન સોનમ લાંબા બહેરી અને મૂંગી યુવતીના પાત્રમાં છે અને સમાજને મેસેજ આપે છે કે ઈશ્વરે એમની પાસેથી કંઈક લીધું છે તો તેની બદલે ઘણું આપ્યું છે. આ ફિલ્મમાં વૈશાખી શાહ નામની હિરોઈન અને જયદીપ ગાંગાણી એક્ટર તરીકે કામ કરી રહ્યા છે. આ ફિલ્મમાં ઉર્વશી ચૌહાણ કે જેમણે પુષ્પા 2માં કોરિયોગ્રાફી કરી છે તેનું એક આઇટમ સોંગ છે જે ફિલ્મનું જેમાં પાસું છે. દર્શકોને આ ફિલ્મ નિહાળવા અનુરોધ કરવામાં આવ્યો છે.
ઓકે, પહેલાં તમારું નામ?
મારું નામ રાજેશ પટેલ છે. હું વડોદરાથી આવું છું.
તમારું કયું પિક્ચર આવી રહ્યું છે અને ક્યારે રિલીઝ થયું છે?
મારું ૭ તારીખે વિશ્વાસથા ફિલ્મ, ગુજરાતી ફિલ્મ આવી રહી છે અને મારી આ બીજી મૂવી છે. મેં એક પહેલાં સૌથી પહેલાં કિટી પાર્ટી ફિલ્મ બનાવી હતી. મારી સાથે નિકુંજભાઈ હતા અને એ પણ ત્યાં એમાં ડિરેક્ટર તરીકે હતા. અને આ વિશ્વાસથા ૭ તારીખે આવી છે, જેમાં ડિરેક્ટર અને હીરો તરીકે હું કામ કરું છું.
આ પિક્ચરનું નામ યુનિક કેમ છે?
આમાં વિશ્વાસ અને આસ્થાની એક અનકન્ડિશનલ લવ સ્ટોરી છે કે જેમાં એવું કહેવાય ને કે સ્વાર્થ વગરની જે લવ સ્ટોરી હોય એવી રીતની એક આ સ્ટોરી તૈયાર થઈ ગઈ છે અને દરેક પ્રેક્ષક, દરેક ઓડિયન્સ જોશે અને ગમશે અને દરેક અમે વ્યક્તિને જોડાય એ રીતની આમાં અમે અંદર બધા એલિમેન્ટ્સ મૂક્યા છે.
પિક્ચર ક્યાં શૂટ થઈ છે અને કેટલા દિવસ?
અમે આ નડિયાદ પાસે પલાના ગામ છે અને વસો, ત્યાં ઓલમોસ્ટ બધું શૂટ થઈ ગયું છે.
કેટલા દિવસ?
આ 28 દિવસથી 22, આમ તો 22 દિવસનો પ્રોગ્રામ હતો, પણ વચ્ચે ટોટલ કટ થઈને ટોટલ 28 દિવસનું શૂટ થયેલું છે.
આ પિક્ચરનો સંદેશો કંઈક છે ખાસ?
આ એક અનકન્ડિશનલ લવ છે, જેની મેં એવું જરૂરી નથી કે લવની ભાવના દરેક બતાવેલી છે. એમાં બાપ દીકરાનો બતાવેલો છે, મા દીકરીનો બતાવેલો છે અને યુથનોય બતાવેલો છે. એટલે આ એક જોશો તો જ અંદર એ આવશે તમને કે દરેક ઓડિયન્સને તો જ ખ્યાલ આવશે કે લવ શું છે.
પહેલાં તમારું નામ?
નમસ્તે, મારું નામ છે જયદીપ ગાંગાણી અને આ ફિલ્મમાં મેં સેન્ડો નામના કેરેક્ટર માણસનું કેરેક્ટર ભજવ્યું છે, જે નિકુંજભાઈ જે વિશ્વાસનું કેરેક્ટર ભજવે છે એમનો હું ફ્રેન્ડ છું. સાથે ને સાથે રહીએ છીએ. જે બધી અમુક ફિલ્મોમાં કે ફિલ્મોમાં નહીં પણ આપણી ઓડિયન્સમાં, નિજી જીવનમાં પણ આપણા બધા જે મિત્રો હોય છે કે સાથે બેસીને મસ્તી કરતા હોય છે, તો એવું જ એક મારું કેરેક્ટર છે. કોમિક રોલ મેં કર્યો છે. આશા રાખું છું કે બધાને ગમશે. તો એ ફિલ્મ ૭ તારીખે આવે છે, અમારી ફિલ્મ વિશ્વાસથા. અને વિશ્વાસથા વિશે એક હું એવું કહીશ કે શું વિશ્વાસ એની આસ્થાને એના વિશ્વમાં લઈ જઈ શકશે કે નહીં, એ ફિલ્મ જોવાથી તમને ખબર પડશે કે એ આ વસ્તુ થાય છે કે નહીં. એ ફિલ્મ તમે જોશો ત્યારે તમને ખબર પડશે કે આ વસ્તુ થઈ શકે છે. તો તમે જરૂરથી આ ફિલ્મ જોવા જાઓ એ મારી આશા છે.
ઓકે, પહેલાં તમારું નામ?
મારું નામ પૂર્વેશ દવે, હું અમરેલીથી છું અને આ ફિલ્મમાં મેં મ્યુઝિક આપેલું છે. અને બસ આભારી છું રાજુ સરનો અને નિકુંજભાઈનો કે જ્યારે ફર્સ્ટ આ મેં ફિલ્મ સાઇન કર્યું તો મારું ફર્સ્ટ ફિલ્મ હતું અને જર્ની ગણીએ ને તો 1.5 વર્ષથી સાથે અમે હતા ફિલ્મમાં, પહેલેથી લઈને છેલ્લે સુધી. અને બસ ખૂબ મજા આવી ને thank you again sir.
સંગીતનો રસ તમને ક્યાંથી લાગ્યો?
સંગીતનો રસ સર સાચું કહું ને તો 7-8 વર્ષથી મ્યુઝિકનું કરું છું અને ક્યાંય જાતે શીખેલું નથી કોઈ મ્યુઝિક કે કોઈ ગુરુ નથી મારા, જેટલું બી શીખેલું છે યુટ્યુબમાંથી. અને બસ કામ કરતા રહીએ અને નિકુંજ સર છે, નિકુંજ સર ગાઈડન્સ આપતા હોય છે, એ રીતના કામ કરતા રહીએ.
સોશિયલ મીડિયાથી એવું લાગે કે લોકો શીખી શકે,
હા, ઓફકોર્સ,
એનો ઉપયોગ સારી રીતે કરે છે?
100%, 100%. યુટ્યુબ સોશિયલ મીડિયા છે, એકદમ મોટો ખજાનો છે કે તમારે કોઈ પણ ક્વેશ્ચન હોય વ્યક્તિનો આપે પણ યુટ્યુબ આપી શકે. એટલે હું માનું છું પર્સનલી કે મને યુટ્યુબે જ અહીંયા પહોંચાડ્યું છે, હું એટલું બિલીવ કરું છું. એટલે મારા માટે યુટ્યુબ તો એક યુનિવર્સિટી જ છે.
લોકોને શું સંદેશો, માની લો યુવાનો માટે ખાસ?
યુવાનોને બસ એ જ કે જે કોઈ પણ છે આર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હોય તો લોકો જાય અને મેક્સિમમ ટ્રાય કરે અને પોતાનું ઇનપુટ આપે મેક્સિમમ ને બસ મહેનત કરતા રહે.
અને પુષ્પા 2 એનું જે પ્રકારે અલ્લુ અર્જુન આમ તો ડાન્સ શીખવાડ્યું ન કહેવાય, પણ સાથે કર્યા એવું કહી શકીએ આપણે. એ પહેલાં વાત હમણાં જાણવા મળી છે કે ગુજરાતી ફિલ્મ માટે આઇટમમાં નંબર સોંગ કર્યું, કેવું લાગ્યું? અચાનક એક બાજુ સાઉથની ફિલ્મોમાંથી સીધા જ આ બાજુ.
એકચ્યુઅલી મારે તો પેન ઇન્ડિયા કામ કરવું છે. કોઈ બી ઇન્ડસ્ટ્રી લઈ લો તમે, નોર્થ લઈ લો કે ગુજરાતી લઈ લો કે ટોલીવુડ લઈ લો કે બોલિવૂડ લઈ લો, મને જ્યાં બી ઓપોર્ચ્યુનિટી મળશે મારે બસ આમ ગ્રાસ્પ કરી લેવી છે. Because જેમ અલ્લુ અર્જુન સર અત્યારે પેન ઇન્ડિયામાં ફેમસ છે, જેમ એ જે રીતના કલાકાર છે, હું બી એમને ફોલો કરું છું અને મારે એ રીતે જ દરેક ઇન્ડસ્ટ્રીમાં કામ કરવું છે. અને વાત કરું અમારા ડાન્સ નંબરની વિશ્વાસથા માટે, તો એક બહુ જ સરસ એક્સપિરિયન્સ હતો. થોડુંક ડિફરન્ટ છે, પણ મને એમ છે કે as an actor, as a character મારે એને ફૂલ જસ્ટિસ આપવું છે. મને એવું નથી કે હું સર્ટન કેરેક્ટર જ કરીશ કે મારે મારા ફેમિલી જોઈ શકે એવું જ કરીશ કે આમ, મારે કોઈ રેસ્ટ્રિક્શન્સ નથી. એઝ એન એક્ટર મને જે બી ઓપોર્ચ્યુનિટી મળશે, જે બી કેરેક્ટરની રિક્વાયરમેન્ટ હશે, હું એને મારું 200% આપીશ અને એને ફૂલ ઓન જસ્ટિસ આપીશ અને તમને લોકોને એન્ટરટેન બી કરીશ.
ખાસ કરીને ઘણી યંગસ્ટર પેઢી આજની એવી છે કે જેમને ડાન્સના ક્ષેત્રે આગળ જવું છે, એક્ટર્સના ક્ષેત્રે આગળ જવું છે, એમના માટે મેસેજ શું હોઈ શકે?
જરૂર તમારે જવું જોઈએ. ઇન્ડસ્ટ્રી એક બહુ જ બ્યુટિફુલ જગ્યા છે. તમને નવા નવા લોકોને મળવા મળે છે, નવા નવા આર્ટિસ્ટને મળો, નવા નવા ડાયરેક્ટર્સને મળવા મળે છે, તમને ઘણું નવું શીખવા મળે છે, નવી નવી જગ્યાઓ પર ટ્રાવેલ કરવા મળે છે અને શૂટિંગ એક બોરિંગ નથી ક્યારે બી. અને તમે આમાં બસ આગળ વધતા જ રહેશો તો ડેફિનેટલી તમારે ઇન્ડસ્ટ્રીમાં આવવું જ જોઈએ. અને અગર તમે એક્ટર બનવા ચાહો છો તો એક્ટિંગ કોચિંગ ક્લાસીસમાં જાઓ, શીખો અને એ રીતે ઇન્ડસ્ટ્રીમાં આવી શકો છો.
લાસ્ટ ક્વેશ્ચન, આગામી ગોલ શું છે?
મારો ગોલ બસ મારે પેન ઇન્ડિયા એક્ટ્રેસ બનવું છે, અપકમિંગ પેન ઇન્ડિયા એક્ટ્રેસ.
हमारी फिल्म के शूट से 1.5 साल पहले हम एक शॉर्ट फिल्म के लिए मिले थे। तब इन्होंने मुझे बोला था कि हम एक ऐसी फिल्म बनाना चाहते हैं, प्लान कर रहे हैं, तो हम चाहते हैं कि आप उसमें आस्था का किरदार निभाएं। तो मैंने उन्हें कहा कि क्योंकि आप गुजराती फिल्म बना रहे हो तो मुझे तो बिल्कुल भी गुजराती नहीं आती, ABC भी नहीं आती गुजराती। तो उन्होंने कहा कि कोई बात नहीं, हम मैनेज कर लेंगे। तो लेकिन मुझे ऐसा डर लगा कि गुजराती फिल्म में गुजराती नहीं आती तो मैं कैसे कर पाऊँ। तो उन्होंने बोला कि कोई बात नहीं, हम आपसे डायलॉग ही नहीं बोल पाएंगे <laughs> आपको, लेकिन साइन लैंग्वेज सीखनी होगी। जो उन्होंने मुझे सिखाई, हमें मुझे ट्रेनिंग दी नडियाड में एक स्कूल में। वो ट्रेनिंग हुई मेरी वहाँ पे बहुत अच्छे से और वहाँ बच्चों को देख के मैंने बहुत कुछ सीखा, वो कैसे अपने जज्बातों को अपने चेहरे से बयां करते हैं और अपने साइन लैंग्वेज से, तो उनसे थोड़ा बहुत सीखने की कोशिश की। हाँ, शायद उनकी तरह इतना अच्छा तो नहीं कर पाई होंगी, लेकिन थोड़ी बहुत कोशिश की, उनको देख के सीखने की कोशिश की और जैसे वो खुश रहते हैं वैसा कोशिश की कि मैं आस्था का किरदार कहीं ना कहीं थोड़ा बहुत वैसा निभा सकूँ। कुछ लोग ऐसे दुनिया में होते हैं जो कि शायद हम हमारे जितने इतने ब्लेस्ड नहीं होते हैं कि उनके सभी सेंस ऑर्गन्स का अच्छी तरह काम करें जैसे हम एक आम इंसान का होता है। शायद कहीं ऊपर वाला कुछ कमी छोड़ देता है, लेकिन जहाँ वो एक कमी छोड़ता है उसकी जगह पे उनका कोई और सेंस ऑर्गन या आप कह सकते हैं उनमें कोई और ऐसी काबिलियत वो ऊपर वाला डाल देता है जो शायद हम आम इंसानों में नहीं होती। तो उन इंसानों के भी कुछ जज्बात होते हैं, कुछ उनके सपने होते हैं, कुछ अरमान होते हैं जो शायद, जैसे कि मैंने आस्था का किरदार जो निभाया है, वो लड़की बोल नहीं सकती, सुन नहीं सकती, लेकिन उसके अपने कुछ अरमान हैं, कुछ सपने हैं, ख्वाहिशें हैं। क्योंकि वो बोल नहीं सकती, किसी को अपनी बात कह के नहीं समझा सकती, तो इसलिए शायद उसने अपने अंदर ही एक ऐसी दुनिया बसा रखी है और उस दुनिया में उसने सिर्फ अपनी सहेली रेशमा और अपनी माँ को जगह दी। वो दोनों उसे समझते हैं, उससे बहुत प्यार करते हैं, उसके लिए वही उसकी पूरी दुनिया है। उसे एक डर भी है शायद बाहर की दुनिया से, लोग उसे नहीं समझ पाएंगे, उसका मजाक उड़ाते हैं कि वो बोल नहीं सकती, सुन नहीं सकती।
लेकिन मुझे लगता है कि इस फिल्म के ज़रिए हम ये मैसेज ज़रूर देना चाहते हैं कि अगर किसी पे ऊपर वाले ने कोई एक कमी छोड़ी है, इसका मतलब ये नहीं कि वो किसी से कम है। वो बहुत खूबसूरत हो सकता है दिल से भी, और उससे चाहने वाले भी बहुत लोग हो सकते हैं, तो उन्हें अपने आप को कहीं भी कम नहीं समझना चाहिए।
બધા એ ફિલ્મ વાત કયોને, શું કેવા પ્રકારની આ ફિલ્મ છે ને
વિશ્વાસથા, તમને લાગતું હશે કે નામ થોડું યુનિક છે, તો આ અમારી ફિલ્મનું નામ જ જે છે એ જ અમારી સ્ટોરી છે. એટલે કે વિશ્વાસ અને આસ્થા, આ બેયનું જ્યારે કમ્બાઈન થાય, આ બેઉ જ્યારે મિક્સ થાય ત્યારે વિશ્વાસથા ક્રિએટ થાય છે. એટલે હું છું વિશ્વાસ અને મેડમ છે આસ્થા. આ એક લવ સ્ટોરી છે, ખૂબ જ સરસ લવ સ્ટોરી છે. અને બીજું કે આપણે જેમ ગુજરાતી થાળી હોય સર, કે જેમાં બધે જાતની વાનગીઓ હોય, એવી જ રીતે અમારી આ ફિલ્મની અંદર બધી વાનગી તમને જોવા મળશે. તમને પ્રેમ જોવા મળશે, તમને રિલેશન જોવા મળશે, તમને ફ્રેન્ડશીપ જોવા મળશે, તમને એક્શન જોવા મળશે, તમને ડ્રામા જોવા મળશે. શોર્ટમાં કહું તો મારી ફિલ્મ એક ફૂલ પેક ધમાકા ફિલ્મ છે.
ક્યારે રિલીઝ થવાની?
આ ફિલ્મ મારી 7 ફેબ્રુઆરીએ, મતલબ કે આવતા શુક્રવારે રિલીઝ થવા જઈ રહી છે.
શૂટિંગ ક્યાં થયું ને કેટલા સમયમાં પૂરું થયું?
મારા ફિલ્મનું શૂટિંગ તમે જુઓ તો 70% શૂટિંગ અમે પલાણા ગામમાં કર્યું છે, નડિયાદના. 30% જેવું શૂટિંગ અમારું વસો અને વડોદરામાં થયેલું છે.
વાત ગ્રામ્ય વિસ્તારની છે કે સિટીની?
આ વાત આમાં ફિલ્મમાં અમે ગામડાને પણ રિપ્રેઝેન્ટ કર્યું છે, કે ગામડાનું કલ્ચર પણ રિપ્રેઝેન્ટ કર્યું છે, અને સેકન્ડ કે અમે સિટીને પણ રિપ્રેઝેન્ટ કર્યું છે. એટલે ઇન્ટરવલ પહેલાં તમને ગામડાનો એકદમ માહોલ દેખાશે અને ઇન્ટરવલ પછી તમને સિટીનો માહોલ દેખાશે.